ગાંજાના છોડનું ખેતરમાં વાવેતર કરનાર એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર એસઓજી પોલીસ. એક લાખ પંદર હજાર નવસોના મુદ્દામાલ સાથે તેના વિરુદ્ધ બગદાણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવેલ છે. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં નશાકારક પદાર્થનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા ખાસ કરીને આવા નશાકારક પદાર્થનો ઉપયોગ ગુનેગારો ગુનો આચરતા પૂર્વે નશો કરતા હોય તથા યુવાધન આવા ગાંજાનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી ભાવનગર શહેર તથા જિલ્લામાં આવી બનતી પ્રવૃત્તિ અટકાવવા માટે નશાકારક પદાર્થનું બિન અધિકૃત વેચાણ, વાવેતર કરનારને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા મેં પોલીસ અધિક્ષક સાહેબશ્રીનાઓએ સૂચના આપેલ હોય, જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ગોહિલની સંયુક્ત બાતમીના આધારે ધીરુભાઈ કેશુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોસઠ, ધંધો ખેતી, રહે નાના ખુટોડા ગામની સીમ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરવાળાએ પોતાની વાડીમાં લીલો ગાંજાના છોડ નંગ પાંત્રીસ, જેનું વજન ચૌદ પોઈન્ટ સાઠ કિલોગ્રામ, જેની કિંમત સિત્તેર હજાર ત્રણસો તથા લીલો સૂકો ગાંજો ચાર પોઈન્ટ પાંચસો ને સાઠ ગ્રામ, કિંમત પિસ્તાલીસ હજાર છસો સહિત કુલ કિંમત એક લાખ પંદર હજાર નવસોના મુદ્દામાલ સાથે મજકૂર ઈસમને પકડી પાડેલ. આ અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના એએસઆઈ ગુલ મોહમ્મદ કોઠારિયા દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો ધીરુભાઈ કેશુભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચોસઠ, ધંધો ખેતી, રહે નાના કુટોડા ગામની સીમ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજીના સ્ટાફના એએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા, A S I Mahavirsinh Gohil, A S I Vijaysinh Gohil, head constable Mahipalsinh Gohil, head constable Rajendrasinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ ગોહિલ, ભારતીબેન ચાવડા, હરેશભાઈ મકવાણા, સુરેન્દ્રસિંહ ગોહિલ જોડાયા હતા.